નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. છેલ્લા થોડા દિવસોથી રાજ્યમાં સતત વાતાવરણમાં ફેરફાર જોવા મળી રહ્યા છે, જેમાં હજી પણ કેટલાક વિસ્તારોમાં વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આજે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે કમોસમી વરસાદ ખેડૂતોની મુશ્કેલીમાં વધારો કરી શકે છે. માર્ચ મહિનામાં વરસાદી વાતાવરણ રહેવાના કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. આ અંગે હવામાન વિભાગ ગુજરાતના હવામાન અંગેની આગાહી કરતા જણાવ્યું કે આજે પણ ગાજવીજ સાથે માવઠાની આગાહી છે. ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓ માવઠું થશે તેમ જણાવ્યું છે. તેમજ દરિયામાં સુસવાટાભેર પવન ફૂંકાઈ શકે છે. આજે રાજ્યમાં મધ્ય ગુજરાતના વડોદરા અને છોટાઉદેપુરમાં, જ્યારે મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને કચ્છમાં સામાન્યથી મધ્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ અમદાવાદ અને ગાંધીનગરમાં પણ માવઠાની અસર જોવા મળી શકે છે. આ તરફ અમદાવાદ અને ગાંધીનગરની વાત કરતા હવામાન વિભાગે જણાવ્યું કે આ બંને શહેરોમાં પણ ગાજવીજ સાથે હળવોથી સામાન્ય વરસાદ સાથે માવઠું થવાની શક્યતા છે. આ સાથે તેમણે કહ્યું કે થંડરસ્ટોર્મ એક્ટિવિટી થશે, 30થી 40 કિલોમીટર ઝડપે પવન ફૂંકાશે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી જ તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.